જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો માથા ભારે સ્ટેટસ જે બે ભાગ અપલોડ કર્યા એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો. તો આજે નવા વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે. મારી સાથે વ્લોગમાં જોડાયા રહેજો. હું તમને વિડીયોના લગતા બધા કટ બતાવતો રહીશ.
જય માતાજી. વિડીયોને પહેલો લાઈક કરજો. અને આજે ખેગાજી સ્ટોરી લાયા છે, પૈસા બાબતની સ્ટોરી છે અને સ્ટોરી હોભળી સારી લાગી અને વિડીયોના હવે કટ ચાલુ કરી દઈએ. તો બધા એક્ટરો પણ રેડી છે, તમે જોઈ લો. અભી કજુ કીધું બાલ નહીં કપાયા, મિસ્ટર ઇન્ડિયાની વાટ જોવે છે. ખેગાજી સ્ટોરી આલીને ઊભા છે, હવે શરૂઆત કરવી છે.
જો હે ને હાલ હે ને વાળ કપાઈ દઈએ ને તો પછી પાછી ત્રણ મહિના વેટ કરવો પડે ભાગ
એ પહેલાં કીધું વ્લોગમાં આપણે બધાને જણાવી દઈએ. હા, વાત સાચી. અને ફૂમતારજી ઓઠે અંતણા છે.
સંતાણો નહીં, વિચાર કરું સ્ટોરીમાં એક્ટિંગ કઈ રીતે કરવી એવી.
હા હા
હા, ડાયલોગ બનાવી.
હા. ફૂમ ફૂમતારજી હવે દર રવિવારે લાઈવ થઈશું વધના આઠ આઠ વાગે ને?
હા, આઠ વાગે, આઠ વાગે.
આઠ વાગે.
એસબી સ્ટુડિયો લાઈવ ઈ ચેનલમાં.
હા, એટલે બને એટલી કોશિશ કરશી, બધાની ફરમાઈશો પૂરી કરશી.
હા,
તો ફૂમતારજી, અત્યારે કોઈ તમારા જોડે ગીત?
ગીત છે હમણાં ગાઉં, મસ્ત ગીત છે.
હા, કશો વાંધો નહીં. તો ફૂમતારજીએ કીધું કે હમણાં મોડા ગીત ગાઉં, તો બ્લોગમાં જોડાઈ રહેજો. અને હવે અમે વિડીયો શૂટિંગ ચાલુ કરીએ અને અમુક અમુક વિડીયોના કટે તમને બતાવશું. ભલે ભલે, મોજ મોજ. તાર સવારનો દાડો છે એટલે ગરમી નહીં પડતી, એટલે ઘણા મોજ. પછી બરોબરનો તડકો તપે એટલે પછી મોજ નીકળી જાય છે.
મારું હમું તકવાનું.
અને ખાસ વાત કે ખરેખર એક વિડીયો બનાવતા બનાવતા મને બહુ મહેનત લાગે છે અને અમુક માણસો ફેક આઈડીઓ બનાવે અમારા નામથી, એટલે અમારી મહેનત પર આખું પાણી ફેરવી નાખે છે. લગભગ ચારસો કેસ તો અમે સાયબર ક્રાઇમમાં આલેલા છે જ્યાં ફેક આઈડીના, એટલે એમાંથી લગભગ પચાસથી સો હાથમાં આવ્યા છે. એટલે કોઈ પણ ફેક આઈડીઓ બનાવી તો જલ્દી ડિલીટ કરજો, પછી અમારી કોઈ જવાબદારી રહે નહીં.
આમ પછી પોલીસ સ્ટેશન આવ્યા પછી તો અમને બોલાવે પોલીસ સ્ટેશન, એટલે ખરેખર બહુ હાથ જોડતા હોય છે અને કગરતા હોય છે. એટલે મહેરબાની કરીને કહી દેવું કે જેટલા પણ ફેક આઈડીઓ અમારા નામથી બનાવી હોય એ ડિલીટ કરજો. બાકી ચારસોથી સાડી ચારસો કેસ આપેલા જ છે અને એક એકનો બધાનો નંબર આવશે.
હમ અને તમારા વિડીયો બનાવવા તો તમે મહેનત કરીને બનાવી કહો છો, પોતાની મહેનતથી વિડીયો બનાવો, કારણ કે સવારથી હોજ સુધી શૂટિંગ ચાલુ હોય છે, ખાવાનો ટાઈમ હોતો નહીં, બીજો વિડીયો અપલોડ કરી દે મોણો એટલે કેટલું કાઠું લાગે એમ. એટલે બહુ વિચારો એમ, પછી અમારી કોઈ જવાબદારી રહે નહીં.
પછી મોડાઈ થાચી રહે, બોલી બોલી બોનું કરશે.
આજે ભૂપતજી બોલ્યા હતા કે આપણે ભજન ગાહ, એટલે આજ હમણાં મોડા ભજન ગવરાઈએ. ફૂમતાજી જોડે ગવરાવાનું છે, ભૂપતજી જોડે ગવરાવાનું છે. અને જે પૈસા બાબતની સ્ટોરી છે, ખરેખર જોરદાર સ્ટોરી છે. એનો એક કટ લઈ લીધો છે અને હજી બાકીના કટ છે તો આટલામ ને આટલામ છે, થોડા ગોમમાં છે, એ રીતના કરી પૂરા કરી દઈએ.
અલગ અલગ કટ છે બધા.
બ્લોગમાં જોડાઈ રહેજો, બધા કટ બતાવી જાવ.
તો આપણે શૂટિંગના બે કટ પટી ગયા છે, બરાબર? અને હવે બનાવે છે જોરુભાઈ ચા. તો બધા ચા પાણી કરી અને બીજા આગળના કટ ચાલુ કરશે. બરોબર, ભૂખ નહીં લાગી?
ભૂખ લાગી છે પણ જોરુબાની ચા તો પીવી જ પડે ને.
હા, ચા તો પીવી પડે. જો ભૂપતજી, જો
હા, ભૂપતજી ખાવાનું ચાલો.
ચવાણું ચવાણું શિવા ચવાણું.
ચવાણું ભૂપતજીનું ફેવરેટ છે.
લાવ જગા થઈ ગઈ.
હાલો ચાલો.
લાવજો પેલું બિસ્કીટનું પેકેટ લાવજો.
બાપુ કાકા
હું વજન માપતો તો ત્યાસી કિલો વજન થયું.
ચલો, એસી કિલો ત્યાસી જબર કહેવાય.
ત્યાસી ત્યાસી
બાપુ કાકાનો વજન ઉભા રહો, બે પગે ઉભા રહો. હા, ત્યાસી.
ત્યાસી કિલો.
બિસ્કીટ ખાવું એને લાવજો.
થોડીક ચા પીવું.
આ પેકેટ આલો છોકરાને.
એને એનું હશે તકલીફ છે.
આખવા એટલે બકા
પેલો જલપા લે રે, બે હાઈ કણ મોસામો બે જઈએ.
એટલે વાંચે આપવું છે દેખાતું
મસ્ત
એવું એમ
એટલે તમારે જોડે રાખી દો.
તોડેલું. આપણે ગીત ગવરાવાનું હાલ.
હા,
ચાલુ કરીએ હરીભાઈ?
હોવે.
ચાલુ ચાલુ
તો આવે તો ચેકું કરો આપણે યાર.
ક્યાં ગાડી ચાલુ વારો કરી વાર.
હા યાર, આ નેગેટિવ નેગેટિવ વિચાર નહીં, વિચારો હારા છે.
ના ના, આપણે ભૂપતજીને દલાહો આલ્યો તો કે ભજન ગાય, તો હવે આપણે એના મોઢે ભજન અભળી લઈએ.
હા, એટલે ભજન ગાવાનું પણ મારા કટ એક પટન વીડિયો
ના કટ, હવે કટ નહીં, હવે ગઈ લ્યો હેડો.
ના, હવે હાલ જ ગાઈ નાખવાનું છે, હવે વાયદા નહીં હાલવા.
એટલે મારા ગળું સા કમ્પ્લીટ થઈ જાય, ફ્રેશ થઈ જાય.
ના, કશો વાંધો નહીં.
જેવું આવે એવું ચાલશે, આપણે ભજન જ ગાવું છે.
હવ
ભગવાનનું નામ લેવું એમાં કોઈ વાયદા ના હોય.
હા,
હા હેડો.
ગઈ પેલા ફૂમતારજીને ગવરાઈ દો, ફૂમતારજી.
ફૂમતાડજી હોભળજો. ના ના ના, હાલ કઈ
એ તો ગાય ભૂમતાડજી તો અમે ગોય છે, બરાબર?
ગઈ નાખો, ગઈ નાખો.
હા
હા, અરે તું ગાડું મારું ક્યાં લઈ જાય કોઈ ના જાણે, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કોઈ ના જાણે. ભાઈ
હા બરાબર, ટૂંકું ગાયું પણ કોઈ લોબુ ના લીધું.
ફૂમતાડજી ગીત.
હરીભાઈ નામ તો ગાયું.
ભાઈ આવડતું તો એટલું ગાયું યાર,
ગઈએ એન્ડિંગમાં ગઈએ.
હા, એન્ડિંગમાં
પણ ગીત હોય તો કોઈક અંબોરીને ગઈ લે, ભજનમાં હું અંબોરવાનું
લો બળુબા.
ચણા ખાઈ લઈએ. હરીભાઈ ચણા લઈને ફરતા જ હોય છે.
કોક તો કરવું ત્યારે યાર ભૂખનું. બોલો.
હા, ના, એ કટ નહીં લેવાનો, એ લઈએ પેલા વાઘુબાનો કટ લઈ લઈએ. આપણા જે પૈસા બાબતની સ્ટોરી હતી એના વિડીયોના લગભગ ઘણા ખરા કટ લેવરાઈ ગયા છે. હવે બે કટ બાકી છે, એ પણ લઈ લઈએ. અને ખરેખર એન્ડમાં બહુ કોમેડી બતાવી છે, તો એન્ડ સુધી વિડીયો જોજો. અને ટાઇટલ હજી તમને એન્ડમાં જણાવો કે આનું ટાઇટલ શું આવશે. હાલ તો પૈસા બાબતની સ્ટોરી છે.
બરાબર.
શું કેવું ખેગારજી?
હાચો હાચો.
હવે હેડ્યા છે રોડ ઉપર એક કટ લેવાનો છે, તો રોડ ઉપર એક કટ લઈ લઈએ અને પછી ટાઈમ વધારે ખાઈ લઈએ.
રિક્ષા લેવી ગાડી.
કેટલા વાગ્યા છે? બે પચીસ થી.
બે પચીસ.
કાલ તો નતું ખાધું, આજ તો ખાવાનું હોય.
હા,
આજ તો ખાવાનું હોય.
આજે હજુ ચાર વાગે ખાઓ.
હા હા, ચાર વાગે વાંધો નહીં, તો મજા આવે.
ચાર વાગે.
આપણે રોડ ઉપર એક કટ લઈ લઈએ.
ફૂમતાજી, ગીત ગાવાનું ખબર છે ને?
હા, હોવે હોવે.
યાદ લેવડાવજો હો.
હારું હારું.
હોવે. વાઘુબા, આપડા કોઈ
ના, આપણે ગીત નહીં આવડે.
ગીત નહીં આવડતું?
હું કલાકાર છું ને એટલે એ નહીં આવડતું.
તો આજના શૂટિંગના ઘણા ખરા કટ પટી ગયા છે, બરાબર. હવે એન્ડો કટ બાકી છે, એ એન્ડો કટ લેવા હેડ્યા છે અમે. બલ્લુભાઈ,
હા હા, છેલ્લો કટ લઈ લઈએ
રિક્ષા આવે હરીબા, રિક્ષા આવે હરીબા,
હમ
એટલે વિડીયો પૂરું થાય અને પછી શાંતિથી ખાઈ લઈએ.
હરીબા રિક્ષા આવે છે હરીબા.
નહીં ખેગારજી?
હા, શાંતિથી ખાઈએ હોજે સાત આઠ વાગે.
ટાઈમ દેખાય દેખાય કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા જો? કેટલા વાગ્યા? ઉભા રહેજો. ત્રણ સાડત્રીસ.
ત્રણ સાડત્રીસ છે.
કોઈ કરવાનું નહીં, બસ ખાવાનું જ નહીં, મજૂરી જ કરવાની.
મજૂરી કરવી પડે, મહેનત કરવી પડે, પણ આપણી મહેનત કરેલી હોય ને બીજો વિડીયો નાખી દે એટલે દુઃખ થાય છે. એટલે ખાસ ખુદની મહેનતથી વિડીયો બનાવો અને તમારી ચેનલમાં નાખો, બીજાના વિડીયો ના નાખો.
તમે ખોટા તાકો ખાઈને આયા.
એ મહેનત કરશો તો તમારી જીત ફાઇનલ જ છે. મહેનત કરવી જરૂરી છે.
હમ મહેનત રંગ લાવે જ બળુભા.
લગભગ અમારે સો થી સાત વર્ષની મહેનત છે હાલ.
હમ
એટલે મહેનત દરેકમાં કરવી એમ, એવું નહીં કે વિડીયો જ બનાવો, દરેકમાં મહેનત કરશો સફળતા મળવાની જ છે.
ગમે તે નોકરી ધંધો ગમે તે હોય.
અલગ પડે ના વિલખીએ, વલકે વિપત ના જાય, ઉદ્ધમ કીજીએ ઉદ્ધમ વિપત.
કહેવત તો કે ખેગારજી, કહેવત કે છે?
હા, ના બોલી છે ને.
અલ્યા વિપત પડે ના વલખીએ, વલકે વિપત ના જાય, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપત ને ખાય.
એ ઓય નહીં ઉભી રહેવાનું.
હવે એનો અર્થ સમજાઈ જો સારું છે.
હાલ તો ખ્યાગારજી શબ્દો ખાઈ ગયા છે અંદરથી.
અર્થ સમજાઈ ગયો ખાલી એનો. હેડો ઉભા રહો.
બાબા જેને ઓપડી છે ને ખબર પડી રહે કે ગુરુબા આનો ભાવાર્થ એવો હતો કે તમારા જીવનમાં ગમે એવી વિપત આવે ને
એવું છે.
હા,
તો તમારે એમાં વળખા કરવાની જરૂર નહીં.
મહેનત.
ગમે એવી વિપત હોય તો તમે ખાલી મહેનત કરો, મહેનત કરશો તમારો સમય સારો જવાનો છે, બરોબર?
સમય હરાવવાનો.
અને વિપત
બરાબર ને કઈ કરવા જવાનું ના, સારું કીધું પણ તો.
આ ભણતો તાણી કહેતો ને હાલમાં.
ફૂમતાડજી ગીત બાચી
હા હા, ગૌ ગૌ, અમારે બે જણાની વાત ચાલુ પર્સનલ એટલે.
એવું છે?
ઓય, મારા નું આગુબા બે જણા
શું ચાલુ વાઘુબા બેન?
એ તો વાત કરવાની નહીં.
કહેવાનું નહીં.
તો આજના વિડીયોનું શૂટિંગ બધું પતી ગયું છે, બરાબર? હવે ફૂમતાજી જોડે આપણે ગીત ગવરાઈ લે.
મારું સોંગ ગઈ લઉં હું, હમણાં આવ્યું છે રહ્યું.
એક્ટિંગ કરીને થાચા જ છે પણ તોય.
હા, એક્ટિંગ કરીને જબરદસ્ત થાક લાગ્યો છે, હજુ ખાધું નહીં. હમ, હો જીવ હાટે જીવ તો લીધો, જીવ હાટે જીવ તો લીધો, જાન તારા માટે મરી જઉં.
ભલે ભલે.
હો માંગ હવે માંગે તે દઉં, માંગ હવે માંગે તે દઉં, તને હું હાવ માની લઉં.
જોરદાર ફૂમતાડજી.
વાહ વાહ.
તો ફૂમતાડજીનું આ સોંગ આવી ગયેલું છે, તો આ સોંગ ઉપર બને એટલા રીલ બનાવજો અને શેર પણ કરજો. અને આટલા આપણું વિડીયો પૂરું થઈ ગયું, જે કોમેડી બનાવી હતી, પૈસાનો ભાગ હતો એ.
તો આ વિડીયોનું શૂટિંગ અહીંયા પૂરું થયું અને આજનો વ્લોગ પણ અહીંયા પૂરો થાય છે. અને આ વિડીયોનું ટાઇટલ છે પાંચસો રૂપિયા ઉશીના. તો આ વિડીયો એસબી હિન્દુસ્તાની ચેનલમાં આવશે અને વિડીયોને લાઇક, શેર અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
જય માતા.